તો દોસ્તો, તમારું સ્વાગત છે ચિરાગ વસાવા યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, અમે આવી ગયેલા છે મેળામાં. દેખી શકો છો, આપનો રાજપીપળાનો ફેમસ મેળો છે દોસ્તો. જેને પણ આવવું હોય એ નવરાત્રિમાં આવી શકે છે મેળો જોવા માટે. આ આપણે હરસિદ્ધિ માતા પાસે રહે છે આ મેળો, દેખી શકો છો. અમે તો 5 જણ આવ્યા છે મેળામાં મેળો જોવા માટે. તમને મળાવી દઉં કોણ કોણ આવ્યા છે અમે. આ છે વિરમ, આ વિરમ વસાવા યુટ્યુબર છે. આપણા ચિરાગભાઈ છે અને આપણા આ ચેનલના ઓનર ચિરાગભાઈ. પછી આ મોડલ પણ અહીંયા બેઠો છે, જીગુ મેડલ. આ જીગુ મોડલ છે દોસ્તો. ગુજરાતીમાં બોલતા નથી એટલે થોડું પ્રોબ્લેમ આવે છે વ્લોગ બનાવવામાં. તો આ જીગુ મોડલ છે.
તો દોસ્તો, સપોર્ટ કરજો.
અમે આવ્યા હતા રીલ બનાવવા અમને પણ જોયું તો અહીંયા એક વિડીયો બનાવવાનું મન થયું તો વિડીયો બનાવી લીધો અમારા પિયુષભાઈ. તો પિયુષભાઈ, આ બાજુથી દેખાડી દેજો.
તો જોઈ શકો છો તમે.
हमारे राजपीपला में बहुत कुछ आज गए हैं।
અરે ભાઈ, ये ગુજરાતી में चल रहा है, ગુજરાતી में चल रहा है. તો જોઈ શકો છો તમે આ મેળો દોસ્તો. નવરાત્રિમાં બહુ જ મજા આવે છે અહીંયા મેળામાં. તમે આવીને એન્જોય કરી શકો છો. તમને બતાવી દઉં કઈ કઈ રાઈડ તમને અહીંયા જોવા મળશે. આ છે દોસ્તો ચકડોળ, જે કે સૌનું પ્રિય હોય જ છે. એ નાના છોકરાઓને થોડી બીક પણ લાગતી હોય છે આ ચકડોળમાં. આ છે ચકડોળ, ખૂબ જ મોટો ચકડોળ છે, જોઈ શકો છો. અને એની બાજુમાં જ છે આ હોડી, મોટી હોડી છે દોસ્તો. જુઓ. અને દોસ્તો, હજુ બીજી બધી રાઈડનું કામ ચાલી જ રહ્યું છે. આ ડબલ હોડી છે દોસ્તો, બે બધી હોડી, એક અહીંયા છે ને એક અહીંયા છે. અને અહીંયા છે બ્રેક ડાન્સની બાજુમાં છે આ હુલ્લી ગુલ્લી દોસ્તો. આ હુલ્લી ગુલ્લી છે, જોઈ શકો છો તમે. એની બાજુમાં છે બ્રેક ડાન્સ. જો દોસ્તો, આ છે બ્રેક ડાન્સ અને એની બાજુમાં જ છે આ મોતનો કૂવો. જોઈ શકો છો દોસ્તો, મોતનો કૂવો પણ, જે દરેક મેળામાં આપણને જોવા તો મળે જ છે મોતનો કૂવો તો. અને એની સાથે છે આપણી સાથે આ સિયા સાઉન્ડ સુંદરપુરાનું, જે સુંદરપુરાનું સાઉન્ડ છે દોસ્તો, સિયા સાઉન્ડ. અને અહીંયા છે આપણું નાના છોકરાઓનું જે ચિલ્ડ્રન્સનું જે ફેવરેટ હોય છે એ મોટું, જોઈ શકો છો. અહીંયા મોટું પણ છે.
એ રાઈડનું ચાલુ છે. તો દોસ્તો, તમને બતાવીએ આગળ બીજું પણ જે મેળામાં જોવા મળશે તમને. આ છે ડ્રેગનવાળી છુક છુક ગાડી,
જેમાં તમે પોતાની ફેમિલી સાથે
ફેમિલી સાથે બેસી શકો છો. 4 જણની સીટ છે દોસ્તો એક ડબ્બામાં.
બે બે કપલ પણ આવી
પછી આ બાજુ હા દોસ્તો, કપલ પણ બેસી શકો છો એન્જોય કરવા માટે, બધા માટે એન્જોય કરવા માટે છે દોસ્તો. આ અહીંયા બીજી પણ છે ડ્રેગનવાળી રાઈડ. અને દોસ્તો, આ રાઈડ નવી છે જે આ વર્ષે જ આવી છે. જોઈએ દોસ્તો કેવી છે.
એના વર્ષે પણ હતી, પણ ફરીને એની સાઈડ હતી.
બીજી સાઈડ પર હતી દોસ્તો, જોઈ શકો છો આ રાઈડ પણ.
પેલું છે ગામડું છોકરું,
<laughs>
જે કે પિયુષભાઈના ગામનો છે.
નહીં દોસ્તો,
તો પિયુષભાઈ નહીં બતાવે એમને.
દોસ્તો આ રાઈડ પછી એની પછી આ છે બધાના ચહીતા ઘોડાઓ. દોસ્તો, આ છે ઘોડાવાળી રાઈડ. અને
એમાં કે તમને મજા આવી જશે બેસવા પછી, બહુ મજા આવશે.
ના આવે તો ચિરાગભાઈ પૈસા પાછા આપશે.
પૈસા પાછા આપશે.
રિટર્ન પૈસા આપી દેશો, એકાદા બેસી દેખજો અંદર, મજા આવી જશે તમને.
તો દોસ્તો, જોઈ શકો છો તમે, ખૂબ જ મજાની રાઈડો છે. દોસ્તો જુઓ, આ નાના છોકરાઓ માટે વિમાન પણ છે. નાના છોકરાઓ માટે પણ ઘણી બધી રાઈડો છે. આમાં હજુ બંધ છે, અમારે અહીંયા પણ છે. આ મોતના કૂવામાં ચાલવાવાળી ગાડી પણ અહીંયા જ મૂકી છે દોસ્તો. તો દોસ્તો, તમને અમે થોડો મેળો બતાવી દીધો છે, જેમાં થોડી રાઈડ્સ હજુ રેડી થઈ રહી છે. અને તમે નવરાત્રિમાં આવી શકો છો આ મેળાની મજા માણવા માટે રાજપીપળામાં. અને દોસ્તો, અહીંયા જે હરસિદ્ધિ માતાનું મંદિર છે ત્યાં 10એ 10 દિવસ ત્યાં રાસ ગરબા પણ ચાલે છે હરસિદ્ધિ માતાના મંદિરે. તો તમે રાસ ગરબા અને મેળાની મજા માણવા માટે રાજપીપળા આવી શકો છો. તો બસ દોસ્તો, આટલો જ.
મોટર વાલી.